તો હાથમાં અમારા હાથમાં દોરડું છે અને અમે આવી ગયા છીએ.
હાલો તો આપણે દોડા તો બાંધ્યા છે જેમ તેમ કરીને. એક પ્રોબ્લેમ મોટો એ છે કે આમાં આ ગાડીમાં ગાર્ડ હતું ને કાઢ નાખ્યું મારા છે બે. હા, નકર મજા આવત, નકર અહીંયા બાંધી દીધું હોત ને આની માથે ગાર્ડ આવે ને બે બાજુ બાંધ્યું હોત ને તો હરખું હાલત એમ. પણ આમ કાંઈ વાંધો નહીં, ખેંચી આપણે કેદું ના શું કહેવાય એક્સિમેન્ટ નો બહુ ઓલો હતો ને ચોક, આજે પૂરો કરી નાખી ચોક. અને બીજી વાત એ કે આપણે એન્જિન માપી લઈએ કે આ ગાડી વધારે પાવરફુલ છે કે આ ગાડી વધારે પાવરફુલ છે, બે ના connection.
કનેક્શન કરી નાખ્યા છે.
The Bluetooth device is connected successfully.
તો જોઈ લો તમે, આયલું કંઈક લોકેશન છે આવું, હમણાં ખેંચી.
તો બે ગાડીઓનો એક્સિડન્ટ શરૂ કરી દીધો છે. હવે બે ખેંચા ખેંચીમાં લાગી છે. હવે કઈ પાવરફુલ છે એ ખબર પડે. હા, બે ખૂટી ગઈ છે મિત્રો. અરે આ તારી અજયભાઈ ઝાડ કરી
કાઢી લઉં.
ખૂટી ગઈ છે ગાડી. કેમ કે અહીંયા અમારે પોચું હોય એટલે બંધા ન આવે એવી પીણો રો ને એટલે ગળી જાય છે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का।
Relax and take notes while I take totes.
તો આ ભાઈ લઈને મિત્રો આજે મેં બેઠા છે. એ ભાઈ ગાડી તો ઊભી કર. મિત્રો પાછી અમે ગાડી ઊભી કરી નાખી છે, ગાડી પડી ગઈ છે અજયભાઈ વાળી. કિશનભાઈ પણ ભાડું એટલું લીવર આપીને દબાવી દીધી.
હા, ના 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 ના. ઓકે, ગાડી તૂટશે ને એ આપણા પહા હે. બાકી તમારે વિડીયો જોવો હોય ને તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી રાખજો. બીજું હું કેવું, કાંઈ નથી. હાલો હાલો,
બીજી વાત પાછું શરૂ કરી દીધું છે.
આમ જો ઉડે તો જા, બાકી ભંગારમાં જા.
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
તો let's go, ફરી શરૂ કરવામાં આવી ગયું છે. એ કિશનભાઈ ની ગાડી એ મેં થોડીક હેલ્પ કરી દીધી છે એટલે વાંધો નહીં.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો ફાઇનલી મિત્રો આપણે આ ગાડી છે ને જીતી ગઈ છે. ઓલી ગાડી હારી ગઈ કે 47.
થોડુંક વધારે ખોટું બોલે છે કિશનભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કોમેન્ટ કરીને જણાવજો આ ગાડી જીતી કે આ ગાડી. પેલા આપણે કઈ લીધું ખબર હે ને, તો બહેન પડી ને એટલે કાંઈ વાંધો ના, આ ગાડી જીતી ગઈ છે. વિડીયોમાં એટલે તમે બન્યા રહેજો.
તો જરાક તમે કોમેન્ટ કરીને જણાવી દેજો કઈ ગાડી જીતી. વધારે તો આજ જીતી ગઈ AK-47.
તો હવે મિત્રો છે ને આપણે બીજી ટ્રાય કરીએ એક.
પાછી નવી ટ્રાય શરૂ કરી દીધી છે અમે. તો આખલે અજયભાઈ ફૂલ તૈયારીમાં ને કિશનભાઈ અત્યારે તો ગાડી આગળ જતા ખબર પડે ક્યાં શું થાય શું નહીં.
અત્યારે તો ગાડી ક્યાં છે આપણે ખબર નહીં હવે.
થોડીક કિશનભાઈ જોર કરે છે. એ હજી એક ટ્રાય મારી લઈ છે શેલી. હાલો, તો કિશનભાઈ ની ગાડી દબી દીધી છે અને અજયભાઈ ગાડી ખેંચી લીધી છે. ફાઇનલી અજયભાઈ ગાડી ખાવા નથી દીધી. એ અજયભાઈ લાગ્યો હેઠો.
Relax and take notes.
Finally મિત્રો ગાડી લાગી હતી.
कौन है वो, कौन है वो, कहां से वो आया, चारों दिशा।
આખલે કિશનભાઈ ખેંચવાના છે ને અજયભાઈ ગાડીઓ કરવાના છે, જોઈ લઈએ આપણે.
હાલો એ હું
તો આખલે પછી તો તાકાત માપવા આવે છે, જેમ હાલ લાગે એમ ખેંચાવે. તો આખલે કિશનભાઈ ગાડી હલવા પણ નથી દીધી. તમે જોઈ શકો છો વ્હીલ પૂરેપૂરું ફેરવી નાખ્યું છે. કિશનભાઈ જે હોવા કે તાકાત વાળા.
તો મિત્રો આ વિડીયો ની અંદર તો અજયભાઈ ની ગાડી જીતી ગઈ છે. તો અજયભાઈ ને આપણે જેમ કે શરત રાખેલા હતા, કેટલા કેટલા રાખેલા હતા?
500 500 નું.
Relax and take notes while I take totes.
એટલા બધા એ નહીં.
500 તો દેવા જ પડે.
તો અજયભાઈ એમ કે છે કે 500 500 ના શરત હતા. કાંઈ વાંધો નહીં, આપણે આ ગાડી જીતી ગઈ છે AK-47. તો આપણે 500 રૂપિયા ને પકડાઈ દઈ. કાલે આમ તો હાલ છે ને.
હવે અત્યારે તો હોય ને, કાલ થોડા હોય.
તો મિત્રો આપણે છે ને અત્યારે 500 રૂપિયા દેવા પડશે. બીજી વખત હું જીતી ત્યારે હું 1000 લયો.
ડન.
ઓકે હાલો, આપણે 500 500 રાખેલા તો આપણે 500 પકડાઈ દઈએ.
બતાવી દો, બતાવી દો, 500 પૂરા દઈ છે,
છૂટા ફોજ અમારે.
ખુલ્લા નથી.
એક કામ કરો,
400 રાખો ને હો અમારી પાસે અમારે.
હો મને આપી દેજો.
ઓ.
એટલો જબરજસ્ત.
વાહ.
લો.